હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું મોટી બાના નાની વહુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે અનાહિતા હજુ જીવે છે અને સરગમને ઇન્દુ અનાહિતા પાસે લઈ આવે છે અને કહે છે, જો તને તારી બહેન જીવતી જોઈતી હોય તો તારે મારી શરતો માનવી પડશે. તો શું અનાહિતાના લીધે ઇન્દુની ખોટી શરતો માની લેશે સરગમ? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. આવનારા નવા એપિસોડ બહુ ઇન્ટરેસ્ટિંગ રહેવાના છે, તો આ એપિસોડ જરા પણ મિસ નહીં કરતા. જોતા રહો મોટી બાની નાની વહુ કલર્સ ગુજરાતી પર સોમવારથી શનિવાર રાત્રે સાડા આઠ વાગે. તો આ વિડીયોમાં આટલું જ મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં ત્યાં સુધી ખુશ રહેજો, મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો અને ઓલ ઇન વન ચેનલ જોતા રહેજો. અને આ વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂર કહેજો અને આ ચેનલને એક સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઈક કરજો અને બની રહેજો અમારી જોડે. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખુશ રહેજો. Bye bye for now. Thanks for watching the video.